બોડેલીના લઢોદ ધારોલી માર્ગ પર રોડની સાઈડમાં મરેલા પશુઓ નાખી જવાના મામલે ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. સાથે જ રોડની સાઈડમાં મરેલા પશુઓના કારણે ભારે દુર્ગંધ ફેલાઈ છે. સાથે જ ગ્રામજનોના આરોગ્ય પર ખતરો ઊભો થયો છે. બોડેલી તાલુકાના લઢોદથી ધારોલી ગામ તરફ જતા મુખ્ય માર્ગ પર સાઈડમાં મરેલા પશુઓ ફેંકી દેવાના બનાવો સતત વધી રહ્યા છે, જેને કારણે વિસ્તાર દુર્ગંધનું કેન્દ્ર બની ગયું છે. મરેલા પશુઓ પડ્યા રહેતા હોવાથી ગામના કૂતરા તેમજ અન્ય પક્ષીઓ ત્યાં આવી પશુઓના અવશેષો ખેંચી બગાડ કરે છે. બાદમાં આજ કૂતરા ગામમાં આટાફેરા મારતા હોવાથી લોકોમાં ભયનો માહોલ સર્જાય છે. સ્થાનિક ગ્રામજનોના જણાવ્યા મુજબ મરેલા પશુઓને કારણે રોડ પર તથા આસપાસના વિસ્તારોમાં માખી મચ્છરોનો ભારે ઉપદ્રવ જોવા મળી રહ્યો છે. માર્ગ પરથી પસાર થતા વાહન ચાલકો અને રાહદારીઓને એટલી તીવ્ર દુર્ગંધ સહન કરવી પડી રહી છે કે કેટલાક લોકોને ઉલટી થવાના બનાવો પણ સામે આવે છે. ખાસ કરી શાળાએ જતા બાળકો, મહિલાઓ અને વૃદ્ધોને ભારે હાલાકી વેઠવી પડી રહી છે. ગ્રામજનો વધુમાં જણાવે છે કે ખુલ્લામાં મરેલા પશુઓ પડ્યા રહેતા હોવાને કારણે ભવિષ્યમાં કોઈ ગંભીર રોગચાળો ફેલાવાનો પણ મોટો ભય સતાવી રહ્યો છે. આરોગ્યની દ્રષ્ટિએ પરિસ્થિતિ અત્યંત જોખમી બની ગઈ હોવા છતાં સ્થાનિક તંત્ર અને જવાબદાર અધિકારીઓ દ્વારા હજુ સુધી કોઈ નક્કર પગલાં લેવામાં આવ્યા નથી, જેને કારણે લોકોમાં નારાજગી જોવા મળી રહી છે. સમગ્ર મુદ્દે સ્થાનિક આગેવાનો તથા જાગૃત નાગરિકોએ લઢોદ અને ધારોલી બંને ગામના સરપંચો તેમજ પંચાયતના જવાબદાર અધિકારીઓને તાત્કાલિક કાર્યવાહી કરવા અપીલ કરી છે. આગેવાનોનું કહેવું છે કે જ્યારે પણ કોઈ પશુનું મૃત્યુ થાય ત્યારે તેને રોડની સાઈડમાં ફેંકી દેવાને બદલે જેસીબી મશીન દ્વારા ખાડો ખોદી નિયમ અનુસાર દફનાવવામાં આવે તેવી કાયમી અને વ્યવસ્થિત સિસ્ટમ ગોઠવવામાં આવે. ગ્રામજનોની સ્પષ્ટ માંગ છે કે આ સમસ્યાનો તાત્કાલિક કાયમી ઉકેલ લાવવામાં આવે, જેથી લોકોના આરોગ્ય સાથે કોઈ ચેડા ન થાય, વિસ્તારને રોગચાળાથી ભીતિમાંથી મુક્ત કરાવી શકાય. હવે જોવાનું રહ્યું કે સ્થાનિક પંચાયત અને જવાબદાર તંત્ર આ ગંભીર સમસ્યા સામે ક્યારે પગલાં ભરે છે. રિપોર્ટર તોશીફ ખત્રી, બોડેલી.
અહીંયા મારા લડોદથી ધારોલી જતા મારા ગામ વચ્ચે પશુ મળેલાને રસ્તા ઉપર ફેંકી જાય છે અને રોગચાળો ફાટી નીકળે એવી એટલી દુર્ગંધ મારે છે કે રસ્તા ઉપર પણ જવાતું નથી અને ગામના લોકો આજુબાજુના ત્રાસી ગયા છે, ખેડૂતો પણ ત્રાસી ગયા છે કે આનો રસ્તો કંઈ ઉકેલ લાવો સત્વરે, નહીં તો આ યથાવત રહેશે. વર્ષોથી આ પશુ નાખવાનું ભૂલતા નથી. આ સરપંચને રજૂઆત કરી છે, લડોદ સરપંચને રજૂઆત કરી છે, ધારોલી સરપંચને પણ રજૂઆત કરી છે, તે છતાં મળેલા ઢોર નાખવાનું ભૂલતા નથી. તો આ ભયંકર રોગચાળો ફાટી નીકળે એટલી દુર્ગંધ મારે છે. મારી જોડે બધા આગેવાનો ઊભા છે એ પણ કહી શકે છે કે ભાઈ, આ ખરેખર એમની વાત સાચી છે.
શું માંગ છે તમારી?
ચંદ્રસિંહ રાજ.
તમારી માંગ શું છે?
મારી માંગ એટલી છે કે આરોગ્ય ખાતા, સરપંચો બધા મળીને આ જે પશુઓ નાખી રહ્યા છે રસ્તા ઉપર, કે એને મોટું કરીને પછી ફેંકી દેવાનું, દૂધ કાઢી લીધું ફેંકી દેવાનું, એ એક ના થવું જોઈએ અને એને વ્યવસ્થિત ખાડો ખોદીને દાટે એ અમારી માંગણી છે. ભલે નાખે પણ રસ્તામાં ના નાખે, ખાડો ખોદીને એને વ્યવસ્થિત એની સમાધિ જેવું કરે તો પશુને પણ આત્મા.